નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલું માડોધર ગામ અને માડોધર ગામનું સ્મશાન ગુતાલ રોડ પર આવેલું છે. તો ગુતાલ રોડ પર સ્મશાનની બાજુમાં જ કચરાના નિકાલ માટે ડમ્પિંગ હાઉસ વાઘોડિયા નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. જે તે સમયે માડોધર ગ્રામ પંચાયત હતી તે સમયે આ ડમ્પિંગ પ્લાન્ટ નાખવામાં આવ્યો હતો, પરંતુ નગરપાલિકા બન્યા બાદ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરા કલેક્શન કરી અને તમામ વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારનો કચરો અહીંયા માડોધર સ્મશાનની બાજુમાં નાખવામાં આવે છે, પરંતુ ત્યાં કચરાના મોટી માત્રામાં ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે કચરાનો કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં નથી આવ્યો. ત્યારે માડોધર ગામના લોકો એકત્રિત થયા છે. આપણે તેમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, આજે માડોધર ગામ જે છે અને ત્યાં આગળ સ્મશાન આવેલું છે, ત્યાં આગળ કચરાના ઢગલા પડી રહ્યા છે, અત્યારે કોઈ નગરપાલિકા દ્વારા કોઈ પણ નિકાલ કરવામાં નથી આવ્યો?
કોઈ પણ જાતનો નિકાલ કરવામાં આવતો નથી. અને આ વોલ્ટાસ કંપની જ્યારે બનાવતી હતી ઘન કચરા એકમ, તે ટાઈમે અમે રજૂઆત કરેલી કે ભાઈ, અહીંયા આગળ મારા બાજુમાં સ્મશાન છે અને આ જે જગ્યા પર બનાવ્યું છે ત્યાં પણ દફનવિધિ પહેલાં થતી હતી. તેમ છતાં સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા અન્ય બીજા માણસોએ અહીંયા આગળ મેં સખત વિરોધ કરેલો જે તે ટાઈમે 2019માં કે અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપવાનું હતું. વોલ્ટાસ કંપનીવાળાને મેં 2 દિવસ કામ નહોતું કરવા દીધું, કામ અટકાવ્યું હતું. તેમ છતાં સરપંચને એમને પછી જેમ તેમ કરીને અહીંયા આગળ આ ઘન કચરા એકમ સ્થાપના કરી અને પાછા એવું બધું સમજાવ્યું હતું અમને લોકોને કે ભાઈ, તમને ખાતર મળશે, આ મળશે, તે મળશે, એવું બધા લાલસા આપી હતી જે તે ટાઈમે. અને કંપની, વોલ્ટાસ કંપનીએ જવાબદારી રાખી હતી, 2 વર્ષ સુધી અમે એનો એ કરીશું, ત્યાર પછી ગ્રામ પંચાયત સોંપીશું, એનાથી ગ્રામ પંચાયતને પણ ફાયદો થવાનો છે. એવું તેવું લોકોને ગેરમાર્ગે દોરી અને અહીંયા આગળ આ ઘન કચરા એકમ સ્થાપના કરવામાં આવી છે. ઘન કચરા એકમ સ્થાપના થઈ, અત્યારે કચરાના ઢગલા થઈ રહ્યા છે. લોકોના આજે 5 વર્ષથી ખેતરોની અંદર ભૂંડોનો ત્રાસ છે અને ભૂંડો તુવેર પાક કે બીજા પાકો બધા નષ્ટ કરે છે. જેથી આ ઘન કચરા એકમ સદંતર રીતે બંધ થવું જોઈએ એવી અમારી રજૂઆત છે.
દર્શક મિત્રો, બીજા પણ એક માડોધર ગામના નાગરિક છે, માડોધર ગામની સ્મશાનની બાજુમાં કચરો નાખવામાં આવ્યો છે, તેને નિકાલ માટે આપણે કઈ રજૂઆત કરી છે?
રજૂઆત તો મેં રાઇટિંગમાં એપ્લિકેશન મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકા ચીફ ઓફિસરને પણ મેં 1 તારીખની આપેલી છે કે ભાઈ, આનો યોગ્ય નિકાલ કરો અને કચરાના ઢગલા જે છે એને વહેલી તકે નિરાકરણ ને સાફ સફાઈ કરો. એની રજૂઆત મેં લેખિતમાં પણ કરેલી છે. ભરતસિંહ કે ડોડિયા, માડોધર ગામ.
જો આ નિકાલ નહીં કરવામાં આવે તો શું આપની આગળની તૈયારી?
નિકાલ કરવામાં અને આનું કંઈ નિરાકરણ નહીં આવે તો માડોધર ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને એ આંદોલન હિંસક અને અહિંસક બંને રીતે અમે તૈયાર છે અને એને માટે જવાબદાર ઉપરના જે અધિકારીઓ છે એ રહેશે, પછી એનું કંઈક કારણ બનશે તો.
માડોધર ગામના લોકો કહે, જો ટૂંક સમયમાં આ કચરાનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે આંદોલન કરશું, એ પ્રકારની ચીમકી આપી રહ્યા છે. જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે મોટી માત્રામાં સ્મશાનની બાજુમાં જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યાં સ્મશાન આવેલું છે, પણ આ સ્મશાનની બાજુમાં જ અહીંયા દફન વિધિ પણ કરવામાં આવતી. અહીંયા મોટી માત્રામાં માડોધર ગામના લોકો પણ એકત્રિત થયા છે. જે પ્રકારે અહીંયા દ્રશ્યોમાં જુઓ છો, કેટલાક રાહદારીઓ પણ છે, પશુપાલકો પણ છે, તેમના પશુ પણ અહીંયા ગાડી ખેતરોમાં ચરવા માટે જતા છે. આ ગોચરની જગ્યા છે, પરંતુ જે ગાયો છે, જે પશુઓ છે તે આ પ્લાસ્ટિક ખાય છે, તેની અંદર બ્લેડો પણ આવે છે. આ પ્રકારના પણ આક્ષેપો પશુ પાલકો કરી રહ્યા છે. ત્યારે આ અતિ દુર્ગંધ મારતા કચરાના ઢગલાઓ જે છે તે આપ અહીંયા દ્રશ્યમાં જોઈ શકો છો. અન્ય પણ એક પશુપાલક આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું કે જે પ્રકારે અહીંયા હાલ દ્રશ્યોમાં જુઓ છો કે અહીંયાથી માલધારી જે છે, પશુપાલક
બોલી જા, બોલી જા, વાંધો નહીં. બોલી જા ને ગમે તે.
બોલે હું છે,
છે, તેમની સાથે શું કહેશો?
ગાયોને મારે નુકસાન થાય છે એવું.
તમારા અહીંયા નજીકમાં જ આપ રહો છો અને આપણા પશુઓ પણ અહીંયા ચરવા માટે આવે છે, તો આ કચરાના ઢગલા છે, શું કહેશો?
આ કચરો ખાઈ ખાઈને ગાય બહુ બીમાર પડે છે અને મરી હવ જાય છે. એટલે અમને બહુ વસ્તી નડે છે.
રસ્તે આવતો હોય એ જ નુકસાન થાય છે.
રસ્તા આવતું હોય તો આ કચરો ઉડે ઉડે રોડ ઉપર સાધનોવાળાને બહુ તકલીફ આપે છે.
અકસ્માત થાય છે.
અને રાતે રાતે તમે આવો એટલે કૂતરાને ભૂંડો બધું આ કચરામાં ખાતા હોય અને કોઈ સાધનવાળો આવે એટલે એના ઉપર એવું ફરી વળે છે અને એ અકસ્માત પણ થઈ શકે છે.
દર્શક મિત્રો, આ પશુપાલક હતા, તેમની ગાયો પણ અહીંયા ચરે છે. કેટલીક ગાયો મરી પણ ગઈ છે, કેટલીક બીમાર પણ પડી છે. એ પ્રકારના આક્ષેપો જે છે પશુપાલકો કરી રહ્યા છે. અને હાલ ફરીથી એકવાર દ્રશ્યો બતાવીશ કે રોડની બાજુમાં જ કચરાનો ઢગલો છે, તે કચરો છે તે રોડ સુધી આવી પહોંચ્યો છે. રોડ વચ્ચે પણ આવવાની તૈયારી છે, પરંતુ કોઈપણ પ્રકારની કચરાની નિરાકરણ નથી આવ્યું. નગરપાલિકા દ્વારા ફક્ત ને ફક્ત ખાલી નગરપાલિકા હદ વિસ્તારમાંથી કચરા કલેક્શનનું ટ્રેક્ટર મોકલી અને કચરો અહીંયા ખાલી કરવામાં આવે છે. ત્યારે હવે ગ્રામજનોની માંગ એક જ છે કે આ કચરો વહેલી તકે તેનો નિકાલ કરવામાં આવે અને આ જગ્યા ચોખ્ખી કરવામાં આવે. BN news Gujarati, Maulin Vyas, Waghodia, Vadodara.